મોડાસાના માજુમ ડેમમાંથી પાણી છોડાયું. વહેલી સવારે ડેમના ત્રણ દરવાજા ખોલાયા. માજુમ નદીમાં 3000 ક્યુસેક પાણી છોડાયું છે. ગણેશપુરા, સબલપુર, ઘારુડી, બાજકોટ સહિત 13 ગામોને અલર્ટ કરાયા. સતત ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં વધી રહી છે પાણીની આવક. તો મોડાસાના માજુમ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. વહેલી સવારે ડેમના ત્રણ દરવાજા ખોલાયા. માજુમ નદીમાં 3000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ગણેશપુરા, સબલપુર, ઘારુડી, બાજકોટ સહિત 13 ગામોને અલર્ટ કરાયા છે. સતત ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં પાણીની આવક વધી રહી છે. મોડાસાના માજુમ ડેમમાંથી પાણી છોડાયું. વહેલી સવારે ડેમના ત્રણ દરવાજા ખોલાયા. માજુમ નદીમાં 3000 ક્યુસેક પાણી છોડાયું છે. ગણેશપુરા, સબલપુર, ઘારુડી, બાજકોટ સહિત 13 ગામોને અલર્ટ કરાયા. સતત ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં વધી રહી છે પાણીની આવક. તો મોડાસાના માજુમ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. વહેલી સવારે ડેમના ત્રણ દરવાજા ખોલાયા. માજુમ નદીમાં 3000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ગણેશપુરા, સબલપુર, ઘારુડી, બાજકોટ સહિત 13 ગામોને અલર્ટ કરાયા છે. સતત ઉપરવાસમાં વરસાદના કારણે ડેમમાં પાણીની આવક વધી રહી છે.